કચ્છમાં એક તરફ પોલીસ વિભાગ દ્વારા ગેરકાયદે વ્યાજના વેપલા સામે ખાસ અભિયાન ચલાવી લોકોને ફરિયાદ માટે આગળ આવવા સમજ અપાઈ રહી છે, તો બીજી તરફ વ્યાજનું વિષચક્ર ચકાવતા તત્વો હજુ પણ કાયદાના ભય વગર વ્યાજવટું ચલાવી લાચાર લોકોને ફસાવી રહ્યા છે. આ જ પ્રકારની ફરિયાદ પોલીસ ફરિયાદ અનુસાર મૂળ અંજારના ખારા પસવારિયા ગામના અને હાલ ગાંધીધામના ગળપાદર રહી ખેતી કામ કરતા રામજી કાના ડાંગરે બે વર્ષ પહેલા પૈસાની જરૂર ઊભી થતા ગાંધીધામની ખાવડા પેઢીના પાર્ટનર અને આદિપુર રહેતા દીપક રવજી ઔદિચ્ય મહારાજ પાસેથી ચાર પોઈન્ટ પાંચ ટકાના વ્યાજે છેતાલીસ પૂર્ણાંક સાત શૂન્ય લાખ રૂપિયા લીધા હતા. બદલામાં તેમણે વેવાઈ કરશન બીજલ અવાડિયાના નામનું ખેતર ગીરો રાખ્યું હતું. ચાર પાંચ મહિના બાદ વ્યાજની ભરપાઈ ના થતા આરોપીએ દસ ટકાના દરથી વ્યાજ પડાવ્યું હતું. આ દરમિયાન આરોપીના ઘરે આઈટીની રેડ પડતા ખેતરના દસ્તાવેજ IT વિભાગે કબજે કર્યા હતા. બાદમાં આરોપીએ ધાકધમકી કરતા ફરિયાદી અને ખેતર માલિકે ખેતર આરોપીના ભત્રીજા અજય સામજી ઔદિચ્યના નામે લખી આપ્યું હતું અને નક્કી થયું હતું કે ત્રણ વર્ષની અંદર મૂળ રકમ પરત આપીએ ત્યારે ખેતરનું લખાણ ફરિયાદીના વેવાઈના નામે પરત કરી દેવું, પરંતુ હવે ખેતરનો કબજો ફરિયાદી પાસે હોય જેથી આ દીપકભાઈના ચાર માણસો ખેતરે જઈ ફરિયાદી રામજી ડાંગરને છરી બતાવી ધક બુશટ માર મારી માબેન સમી ભૂંડી ગાળો આપી જ્યાંથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જેથી દીપક ઔદિચ્ય તથા ચાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ અંજાર પોલીસમાં ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.